આયો શિયાળો આયો, એ તો લાયો કસડિયું લાયો. એ મારી માની સોગન, એ મારી માની સોગન, શિયાળો આવા દર સાલ એટલે આપણે કસડિયું ખાવા જો વાઘો સ્પેશિયલ કસડિયું કઢાવા. કોઈ તાકાત છે ગામમાં કસડિયું ખાઈએ કા? ના ના, મારી માની સોગન, બસો રૂપિયા કિલો કસડિયું કઢાયું છે. લોકો એકસો પચાસમાં કઢાવે, એકસો એસીમાં કઢાવે. વાઘાની વાત ના થાય. અને આ લુખવાડ્યો બધી કસડિયા ખાધા વગર ડાસામાં મોઢા બેસી ગયો બધો.
એટલે કને સંભળાવો છો?
હું ભાઈ,
કને સંભળાવો છો?
હું ભાઈ,
અમે કચરે જ નહીં ભાળે હોય.
ખાલી ભાડે ખાધો છે
દર શિયાળો આવે એટલે બસ દર શિયાળામાં કચેરે લઈને આવી જવાનું ને મેણો મારવાનો.
ભાઈ. ચોખ્ખી તલીનું કઢાયું છે, સમજો. વડનગરની અંદર પિક્ચર મારું નામ ચાલે છે કે વાઘો કસડિયું દર સાલ કઢાવે છે, સમજો. હા હા,
હા તે લઈ જઈને ખો ઈમો શો આખા ગામમાં બૂમો પાડવાની આવે છે.
તમારું કોમ જ નહીં,
થોડા પૈસા ને અમારા પાસે સગવડ નહીં હોતી એટલે.
નજર લાગશે. જોયું
ના ઓધરો છું, શું જોઉં છું?
તમારો કોમ? આ ડાસો, આ સુનસો તમારા અંદર પેહી ગયો. અરે ખાવા રાખો કસડિયું. આખા ગામમાં મારી માની છો ને કોઈને કસડિયું કઢાયું છે? વાઘાએ કસડિયું કઢાયું છે? તમારા આખા કુટુંબમાં કોઈને કસડિયું કઢાયું છે લ્યા? હા, આ વાઘો કસડિયું, આ પેટ બધો મોય પેહી ગયો બધો તમારો.
ના
આ કસડિયું વાઘો જ કઢાવો. શિયાળાનું કચડિયું તલીનું ઓરિજિનલ બ્રાન્ડ. ધિક્કાર છે તમારા ઉપર. નિકાલ, તું નિકાલ. હું તો મારા જગ્યાએ જવા આમ જવાનો છું, તું આમ જા.
આટલું બધું કૂદી રહ્યા છો ને? હા હા કચેલિયું કઢાયું ને ટલીનું કઢાયું ને, હા એ બધું દેખાડો ના કરવાનો હોય. એ સોના મોના લાઈન બજારથી ઘેર જઈને ખાઈ લેવાનું, ખાઈને હોઈ જવાનું હોય.
એટલે મારો ભાઈ છે, બેઠીઓ મારો ભાઈ છે. તમે કસરી કઢાવો લ્યા. કસડિયું કસડિયું ગોમના ભૂકે મારોણિયું.
હા શેઠ પેણ વડનગરથી નીકળે હે ને તારનો બૂમો પાડવા રહ્યો છે, કચેરિયું લાયો કચેરિયું લાયો. અરે બેઠો ને બે ભાઈ છે ને, મેઠો ને બે ભાઈ, પણ મેઠામાં નો અનામાં તો રાત દાડાનો ફેર છે. મેઠો બાપરો એના પાસે ઓના કરતી વધારે પૈસા છે તોય આમ કદી દેખાડો ના કરે કે કદી કોઈને મેણું ના મારે. અને અરે દર શિયાળામાં મને કચરિયું લઈને આવશી તે જાણે જાણે મને બતાવશી. આ તો હોય બરોબર છે, વાટમાં ભેગો થઈ ગયો, હમણાં ઘેર લઈને આવો ડબ્બો, કચરિયું લાયો કચરિયું લાયો. ખાક કચરિયું લાયો હોય તો એ બીજો શું બતાવવાના આવે છે? મેઠો ભેગો થાય તો મેઠાને કેવું છે કર્યા ઓનું કોક સમજાય.
હા ડોહોઈ એટલે રે ખાવાનું થઈ ગયું, પછી ઠરી જાય કે નહીં ભાવતું ખાવાનું એ.
લેડો ખાઈ લો.
હાલ હાલ ખાઈ લે,
હા,
હાલ ને હાલ ખાઈ લે. શાનું શાક બનાવ્યું?
વાલોળો અને બધું ભેગું બનાવ્યું.
હા, એટલે હું ગોમો સાસ લેતા આવતા.
અરે ઘરમાં બનાવી છે શાસુ લેવા ગમો અત્યારે જવું છે શાસ લેવા?
ખાટી બાળ હોય છે
અરે ડોહા ખાટી બન નહીં, આ તો કાલ જ મેં દહીં ઉમેરી અને પાછું કાલ જ બનાવી છે. શોથી ખાટી થઈ જતી? અહ
એ તો એ પહેલા દાન ગલતી લઈ આવું છું.
નહીં, ગોમની શાસ ખાઈ, ઘરની શાસ ખો.
અલી પણ સાસ તો લાવવા દે, એ ખાટી બાળ મને નહીં ભાવતી.
પણ નહીં જાવ ગોમમાં, હું લેવા જઉં છું?
હું જાઉં છું, સાસ લેવા જાઉં છું.
શાસ લેવા જઉં છું તે. હા રેડો, અમે તમારું તો કદી અમે મન માનવા નહીં દો. કચરી લેતા આવજો માં બોલે, પાંચસો તો ઘણું થઈ.
કસરિયાનો ઓન હવા છો, આમ રૂપિયો તો છે નહીં પણ હા ના લાવું
એ તો તમારે જોવાનું હાને લાવું તે. ના ના, ઢેચણો મેળાતું નહીં ડોહા, શિયાળો આવ્યો છે, થોડું કચરી ગુંદ બુંદ બધે તે હમું થાય શરીરે કોક.
પાંચ રૂપિયો છે નહીં લે મારા પાસે એક રૂપિયો નહીં. આ સાસ
હા, તમે ફરવા જાવ હોય ને તો રૂપિયા હોય છે ઢગલો. આ કશું શિયાળામાં હારું ખવડાવશો જ નહીં. અમે કદી જિંદગીમાં હારું પાડ્યું નહીં, શિયાળામાં ચાર મહિના તો ખવડાવો.
અલે ડોશી તારી મને હું કરું, આ સાસ લેવા જાઉં ને એ પૈસા મફત બાકી લેવા જાઉં.
તે બાકી લઈ આવો. આ શું કહેવાય, હું એ ભૂલી જઈ તમારામાં તમારામાં.
કસરિયું કસરિયું ખાવું છે તે નહીં પૈસા જો નહીં જા
હા, એ કસર્યું તાન. એ તો મારા માટે કદી નહીં હોતા. તમારા પાસે કોક મંગાવ ને એટલે કે પૈસા જ નહીં, પૈસા જ નહીં.
ખાવાનું કાઢ, હું આવું છું. બોઘા કરે ને
વસ્તુની તો સોય વાત રે, પણ ખવડાવતા હમું નહીં.
કાલે પેલો રવિવાર રાતે વાતો કરતો હતો કે બે જણા છે આમ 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 છે કપળ પકડ તારા લીધા તારા લીધા બસ જોયા પાછા વગર બસ ઓમથી ઓમ ને ઓમથી વાતો કરવામાં તો ને ખબર જ પડતી નહીં.
તમાર લીધા, તમાર લીધા, તમે જ લડાઈઓ કરો છો. ના ના, કશું ખવડાવવું જ નહીં, તમને નહીં પડતી.
બંધ ઠાક હમણાં ઈટ મેલી બોડું તોડી નાખ્યો તારું મને.
હમણાં ફરવા જવું હોય, ટીસા જવું હોય એટલે ઘણા રૂપિયા આવું જોઈતી ને જોઈતી. ખવડાવ્યું હોય તો શરીરે હમું થાય ને ઢેસણો દુખાય છે એ મટકો. કોક.
વાહ ભાઈ વાહ, હું કસડ્યું છે. કોઈ તાકાત છે ગોમમાં કસડી લાવો? આગો એકલો જ લાવે. બલ્યા, એ બલ્યા,
હા બાપા,
કસડિયું ખાતો એક નંબર.
બાપા ભાવતું નહીં મને, માં ખાવું જ નહીં.
અલ્યા શરમ વગર ના. અલ્યા આ કસડિયું, આ કસડિયું શેવું છે? બદામ બદામ શેવી નાખી છે ને? તું ના પાડું કસડિયું ખાવું નહીં. અલ્યા કસડિયું તો કોઈ ગોમમાં તાકાત છે કોઈ લાવે એવું? આ વાઘો એકલો લાવે, તારો બાપ.
પણ બાપા ભાવતું ના, હું શું કરું કેજો?
એમાં એમાં આ સોબરું ઢીલું જ થઈ ગયું તાને. ખાવા રાખવું પડે.
તમે ખો, મારે નહીં ખાવું.
હા દેખાય હેડ લુખવાય શાંતિથી. હમ ત્રણ ચાર પોટ ડબ્બા લાવ્યો છે, ચાર ડબ્બા અંદર.
હા ભાઈ, શું લ્યા?
હા વાઘુભાઈ, મજામાં? હા, બસ આ ખાવા બી એવું હતું તે સાસ લેવા જઉં છું દુકાનેથી, કહું થોડી સાસની થેલી લેતા આવું.
સાસ પાંચ સાસ પાંચ પીન મળો, સાસ પાંચ પીન મળો, મળી જો પારા હું કા જીવન જિંદગીમાં.
હા હા, હું લા શું લાયા છો વાઘુભાઈ?
કસડ્યું છે
હા, સફાળો તો ખરા
કને લાવવું પડે. આ સાસ પીએમ દાણા ના જોય, સાસ પીએમ પીમાં આ થઈ જાય. એ તો જતું રહે બધું રસ્તા વશો ભાઈ.
લાવવાનું જ છે વાઘુભાઈ, પણ આ ડોશી આણા કાઢતી નહીં મારે.
તમારો કોમ નહીં. બાર મહિને હું પચીસ પચીસ કિલો કસડિયું કઢાવું, આ તો ઊણું થોડું ઓછું લાવ્યો. બાકી તમારો કોમ નહીં. શોધીથી મરચું રોટલો ખાઈ પડી રહ્યો. આ તો વાઘો કસડિયું ગોમમાં ખાય. હા,
તો ભુવા જેવું કરો છો તમારે તો.
ગો
હું કોઈ માતા આવે છે?
ગોમ મૂકી જો લ્યા.
આ ખોટા હુકા કરો છો? ખબર છે પૈસા નહીં એટલે તમે આ જોડ હાધ્યું છે.
એ તો મજૂરી કરવી પડે દોસ્ત, કસડિયું ખાવા.
આ આટલી બધી હણી વેણાજી આખો તમે એમ કહેજો, ખાલી કસરું લે એમાં અમારે પણ પૈસા નહીં, મારે લાવવું હતું, પણ આ વેણાજી હણી આખો છો.
હું તો ખલી પાસે બે મસ્ત કસડિયું ખાધેલું છે. ડબલ્યુ ડબલ્યુ ખલી
બાજુમાં તમારા પાસે ખલ્યો ના આવું ખેતરની.
ભૂસે મળી જવો ને. કાલને બાલ મોય પેહી ગયા ને, સેવ શરીર કેવું થઈ ગયું છે, પેટ વધી ગયું છે, પાંચ પગડા ઓટી ગયા થઈ ગયા પગ.
કશું વાંધો નહીં, મારી માની સોગન આજ નહીં તો કાલ ઉભા રહો. કચરિયું ખાઈને માં તો ચીટલી પાછી વેણા જ આકે છે. હું તમને કચરિયું ખાવા દઉં તો કેજો હણો આખો શિયાળો તમારો.
લે હવે નજર લાગશે, નજર લાગશે ખોટી, પેટમાં દુખાવા ખોટું મને.
હા, તો હું બનાવ્યું છે બધો વાનગી નવી નવી જાતની, જો કને પૂરીઓ ને ગોટા ને. ખાવા દે શાંતિથી મને તો. તો ફોન ફોન કરવા દે, ખાવો તાય લે. હલો, અલે હું કરે મિત્ર? અલે આ કોઈ ના કોઈ ઘરોમાં કે દે. અલે ખાવાનું આજે આપણા ઘેર રાખવાનું છે. જો પૂરીઓ ગોટા બધું બનાવ્યું છે ને ખમણ મંગાવ્યું છે ગમવાથી, પણ ખાઈને પાછો જતો રજે. હા રે, એ હા.
પણ એ તારા ભાઈબંધને બોલાવ ને બોલાય ના નહીં પડતો, ખવરાય ગમે તેને ખવરાય, પણ આ જાહેરમાં કોઈ સારું લાગે છે લે તું આ ઘરમાં બેન ખાતો હતો?
હમ વાય તો હું કઈ ભૂત રહેશે
ભૂત રહેતા નહીં, પણ હું કા દેખાવ કરે છે ખાવાનો? આ લોકોને બાપડા હું કા બતાવે છે કે મારે ઘેર આ બનાવ્યું છે ને મેં આવું ખાઈએ છીએ સારું સારું.
લોકોને કોને બતાવ્યું?
આ કોક આવતું જતું હોય તો નીકળતો, આ હું નીકળે એવું કોઈ નીકળતો?
પણ ઘર આપણું છે, ઓગણું આપણું છે,
એટલે આપણા કહીએ કે બાપડું કોઈક ના કહીએ તો એને કેવું લાગે કે નવાઈ ના ખોઈ છે કે બતાવ્યું છે એવું થાય.
કશું એવું ના હોય તો એ બંને
એવું ના હોય તને ખબર ના પડે. જો ઘરમાં થઈને ખોડો, એ દેખાવ નહીં કરવાનો ખાવાનો. આણે વળી
તો વેમનો ઘરસ.
વેમ નહીં લે, ખાવાની રીતે ખાવાનું હોય, ઘરમાં બેહીને ખાવાનું હોય, ના કોઈ સોરામાં બેહીને ખાવાનું હોય.
હા રોડો બખાડા કરે જો
વળી લગીર ખબર પડતી નહીં, અમૂળ તો ગોડો છે. હું કીધું
કોઈ ના તો અવાજ દે ગયો.
એ કહી દે એને કે સણપણ ના કરે વધારાનું.
એના બાપના અહીંથી ડોબું લાવી છે તે સાસ બનાવો તો ખાટી ટેળ અને ગલ્લાથી લેવા એવો કંટાળ્યો છું ને, મારી માની છોકરી એવો કંટાળ્યો છું. પણ પાછા વયસમાં આ રહ્યા ને બુઢિયો મોટો દાઢિયાળો પાછા કીધું એ કચરિયું લાવ્યો છું, હું તો કચરિયું લાવ્યો છું. અને પાછી ઓછા પડ્યા ડોશે લોહી પીધે કચરિયું.
અલ્યા હું છે ભાભીને બે હું કા લડ લડ કરો છો આખો દાડો?
હવે લડવાને નહીં વાત છે એવું ભાઈ.
શું થયું?
એક તો આ તાર ભાભી કહે કચરિયું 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 ખાવું છે અને મારા સાસ પીવું છે તો મને ખાટી બળ સાસ મને ભાવતી રહે દો તંબાઈ જોઈશ. હું કહું હું ઘર લેતી લેતો આવું. હવે હાથમાં પેલા નહીં પેલા આ રહ્યા ને બંગલાવાળા દાઢિયા એ વાઘો આવડું ખાલી આવડું ડબ્બુ લઈને આયા છે.
ઓ
મો તો કચરિયું કચરિયું કે મારા સિવાય આખા ગામમાં કોઈ ના કાઢે, એક હું એકલો જ ખાઉં.
મેણું માર્યું
મેં એનું માર્યું ને એવું માર્યું, મારા પણ પૈસા નતા, હું આ તો બાકી સારી લેવા હેરાન. અને ડોશી કે મારે કચરિયું ખાવું છે અને બધું ભેગું એવું થયું છે ને મિક્સિંગ.
મારા ભાઈ, તમને એકલો નહીં કીધું એવું. એ હવારમાં મને ભેગો થતો ડબો લઈને મને બતાવતો તો કે તમે ના ખાઈ કોણ, તમારો તો શરીર હુકાઈ ગયો ના ગાલ ને બાલ કી સોટી ગયા, તમારો કોમ નહીં કે ગરીબ લો, એવું મને મને મેળો માર્યો હવારે.
એટલે આ પોસ પચીસ નો ઉભરો આવ્યો છે એમ.
એટલે આ મેઠાભાઈ પાસે એટલા એટલા રૂપિયા છે, પણ એ બે ભાઈઓમાં રાત દાડાનો ફેર નહીં ભાઈ. હા, એ મેઠોભાઈ કદી દેખાડો ના કરે, આ તો પાંચ રૂપિયા છે મોતો આખા ગામમાં.
આખા ગામમાં ફરી ફરીને કીધું કે હું કચરિયું કઢાયું કચરિયું કઢાયું.
વડનગર થી નીકળ્યા ને તે શેઠ ઘેર આયા ચો સુધી મુમો પાડીશ ને બધું બતાવીશ.
માઇક તો નતું લીધું કો અને લે ઓછા પાછો આવ્યો પણ કશું હતો ચિંતા કરીને જો મારી માની છોકરા શિયાળામાં એને કચરી હું ખાવા દઉં તો તું મારા અંગાથી હેડ ખાલી હેડ હેડ મારા અંગાથી ખાલી તું હેડ ખાલી મારા અંગાથી.
ના હોવે હે, પણ એમ નહીં, આપણે મારા ઘેર હાલ કોમ છે
અરે કોમ બોમ મિલ તેલ લેવા જો અત્યારે ખાલી મારા અંગાથી હેડી હું આખી શિયાળું ને કચરી ખાવા દઉં કે તું મારા અંગાથી હેડ તું હેડ.
એ છે એવી રીતના.
શંકરભાઈ ના હોય તો બરાબર બરાબર જો કે આવી ગયો હોય તો ઘઉં વાઈ કાઢું.
હા
ભાઈ, મારું કેવું મોને ને તો ના તો આજનો દાડો જવા દે, આજનો દાડો જવા દે.
હા, કરાવવું પડશે નહીં તે જવા દઉં.
હા હા, કાલ કો તો પમદાર વાઈ દેજો.
હવે લેટ થયા છીએ ને થયા છીએ, એક દાડામાં હું આપણે પેલું ખાટું મોડું થઈ જાય.
હમ કશું ના નેઠ. અને ઘઉં પાછા છે ને પેલા એમાં ભેળવજો, એટલે છે ને હળ ના.
દવા પોર માર હળી ગયા હતા બે કોતરા.
હા, હું ખેતરમાં જોવા આવ્યો હતો ને એટલે.
બરાબર બરાબર. હા
આની મજૂરી કઈને મરી જા. ઓ મજામાં ખાટા ભાઈ?
હા વાઘુભાઈ, ઘઉં આપવા છે તે વરાપ જોઈએ છીએ,
પાટી શું જોવો છો?
બરાબર.
વરાપ જોઈએ છીએ. ઘઉં આપવા છે કેટલા વાઈ દે કે ઘઉં તો જોઉં કે
તમારી જિંદગી છે બે જણા,
ચમ યાર
તમારી જિંદગી છે બે જણા. શિયાળો આવ્યો છે, કસડિયું બસડિયું ખો. હા, હું તો કસડિયું લાયો, આખો ડબ્બો પડીને મોય ચાર પાંચ આવડો આવડો બરો ઢોકણો વાળો ડબ્બો.
કઢાવ્યું અમે બે દાડા જેડી કઢાવ્યું.
તમારો કોમ જ નહીં લ્યા, મળી તો જિંદગીમાં જીભા જીભા લાયક જ નહીં તમે બે જણા. હા હા, બંફડિયા આ પાડા જેવો થયો છે, કસડી ના ખાઈએ કે જિંદગી મળી જવું સારું.
જો વાઘુભાઈ આવું ના બોલો.
હા
બોલવું પડે યાર, આખા ગામમાં હું જ કસડી લાવું બાર મહિનામાં, કોઈને ખાવાની તાકાત છે? મળી દો ઢોકણી પાણી લઈ બે બે
અલ્યા અમે કઢાવ્યું ભાઈ.
હા,
હું કઢાવો.
અરે પણ અમે તમે બે દાડા મારી ખાધું, બે દાડા અમે લેટ ખાવું.
તમારો કોમ જ નહીં, તમારો કોમ જ નહીં કસડિયું ખાવાનો. આ તો વાઘો છે ને ગામમાં, એ કસડિયું ખાય. હા, આ ખેતરમાં જ્યાં કરી ખાડો ગોળી એકને પૂરી દો બે જણ.
ખાવું અમે.
તે ના હોય તેમ કરો કે આ અમોને કહેવાય ના ખા ગામમાં થોડું થોડું કઢાઈને બધા ઘરે ઘરે આલજો કે
હા
હું કાલું રૂપિયા છે વાઘાભાઈ,
તાન આ તે રૂપિયા હોય તો શું અમોને કહેવાના આવે કયો.
હમ,
મળી તો પાડાવા તમારું નામનું હોય છે ટોકણી પાણી. હેલો, કસડિયું ખાવાની તાકાત ના હોય જિંદગીમાં જીબો નકમું છે. આ પાડા જેવા છે એમને કસડિયું ખાધા વગર.
સારું હેડો જો હેડો
જો.
હેલો હેલો દી.
જોજો, હા બે પૈસા ભાળી જાય છે તે ફદુક ફદુક થઈ જાય છે.
હા,
કે હું તો આખા ગામમાં કે હું તો કે કસર્યું કઢાયું કસર, એનાથી સેવા કઈ ના હો કે
અને કસારી લાવ્યો તો ઘેર બેન ખા કે અમનું કા સંભળાવુસ ભાઈ? હા, તાણ.
આપણને સમજાય એવું ફાયદો છે.
હેડ ખાલે ખાલે.
એટલે આ પણ છો લઈ જો છે એ તો કયો યાર.
મારી માની શકન મારી વાત હોભળ.
હા,
જવાનું છે ડાયરેક્ટ સીધું વાઘુના ઘેર.
અરે એ યુવાના ઘેર જઈને શું કરશું?
એ આખા ગામમાં ફરી ફરીને વેણાજી આકે છે કે છે હું કચેરી કચેરી. એને શિયાળ મેં તને શું કીધું, આ ખાવા દેવું નહીં.
તો કે ખાવા દેવું નહીં,
એ કણે જઈ અને વાઘુને તારા ખાલી વાતોમાં પાડવા.
કચેરી ચોરીને લઈને જતા રહીએ એમ.
એ તું બીજું બધું હું કરું છું, તારા ખાલી વાઘું હોય ને તો વાઘુને ખાલી ફોલે ને વાતો વાળી નાખજે, બીજું તો બધું હું કરું છું.
હા હા, પ્લાન પણ હોભળો, ખબર ના પડી જાય ને લોસો પડશે
લે આજે હું કા ચિંતા કરીશ, આખા ગામમાં હું એ કોઈ જબર છે તો હું એ કોઈ જબરો. વાઘુભાઈ
તો કાના ખરો
તું શાંતિ રાખ. વાઘભાઈ
આવો કરો બા. શું બા,
મજા બેટા?
આવો.
મારા બાપુ તો ક્યાં નહીં શું હતું?
શું છે શું છે?
હા, એ તો ગામમાં જ્યાં છે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
નહીં
વાઘો એ નહીં, ખાલી છોકરો એકલું છે.
ટેસ્ટ મળે.
હું મારું કોમ કરી નાખું ભણી, તું ખાલી વાતો હોય અને હું હે ને એ કચરાના ડબ્બામાં મુઠ્ઠી ભરીને રેત નાખી દઉં.
હા બરોબર.
સેવા ખા
હા હા રેડી.
વાતે વાતે આ બધા.
ભલા મજા
હા શિવબા, હોવા કોઈ કોમ હતું?
કોમ તો ભલા તાર હગું છે બેટા?
હા, ના શિવબા,
હગું તારા કરવું છે?
હોવા સારું હતું.
હે
મારા બાપાને કહેજો, વાત કરજો.
હગું તારું કરી દઉં બરોબર?
અરે માની છોકન ખા કચરી તું શોખ હોઈશ.
હા હે તાર બાપો નહીં ગયા?
હોવા ના, મારા બાપુ તો ગામમાં જ્યાં છે, તેમાં આવશે.
એ ઘર બાર જોઈ લો કરવા બા. હા
ઘર તો જબર બનાવ્યું છે ને.
હા હા
હા વાત કહું,
આ ડિઝાઇન ડિઝાઇન જબર પાડી છે. આ જોર છે, બધું સારું છે.
હાથ લઈ લે. હગું કરવું હોય ને હગું તો તાર બાપાને તાર બાપાને મારા ઘેર મોકલજે.
હા, તું મુક આવી એટલે કહું મોકલો માં. હા
તાર હગું પાક્કું થઈ જાય.
ફાઈનલ ને?
અમે એના માટે જ આવી છીએ હગું કરવા માટે તારું.
હા હા,
હા તાર બાપુ છે ને
હમણાં બાપુ ગામમાં જાય છે, આવું તાનું મને ખબર નહીં.
હું સપન સારું બનાવ્યું છે ઘર તો, ઘર સારું બનાવ્યું.
નહીં મો હવે આપણે થઈ જાવ રેડી નહીં
હા, સરસ બનાવ્યું છે.
નહીં કોઈ
કારીગર કોણ હતો?
કારીગર કોણ હતા બેટા?
એ બહાર ના લાયા મારા બાપુ કલર કરવા.
એવું વાઘા બાંધો બાંધો ગામમાં જેવું તેવું તો ગમે ના.
હોવા ના લગી રે સલવું જ નહીં. મારા બાપુ આમ ના વ્યવસ્થિત કામ કરતું ઘેર કાઢી મેલું.
ઘર બાર તો રેડી.
કેવું છે પછી તે શિયાળાનું બંધન બંધન કોઈ કર્યું કે નહીં કર્યું?
બંધનમાં તો કચેરીયું કચેરીમાં બાપુ લાયા છે તે મને મને તો ભાવતું જ નહીં, એટલે એને મારા બાપુ એકલા ખાજે જ હશે.
હા ના ખાજો, આ શિયાળાનું બંધન કહેવાય અને ખાવાનું કચેરી તો હારામાં હારું.
હા હા
થોડું ખો તો શરીરમાં તાકાત રહે ને એનર્જી રહે.
અને હગું તે તો વાત કરી.
હા,
હગું
હગું હગું હગા માટે તો આય છે.
હગું કરાવવા નહીં મારું.
હગું હગું
ઓ ઓય, એ તાર હગાની થોડી વાત હતી બોલું
હા
હા
તે મુકો લાઈન થાન બે ભાઈ અમે જીતાઈએ. એમ થોડી તું જોવા તો પછી જોજી.
હા,
રેડી.
હા
એટલે મોરવે બની જતા ઘર ગો શું બનાવી છે મારું?
અસલ અસલ
હા, કલર બલર શું મારી દીધું ને?
જો હું તને શું કહું છું, થોડી થોડી ઘટી તો છે પણ તારા લાયક છે.
હા હા, રેડો ચાલશે.
ચાલશે કા?
હાઉ
કશું વાંધો નહીં. હે આગું કરાવીએ.
કશો વાંધો નહીં. તારા બાપુ આવશે ને એટલે પછી આવશે.
હા, ના હોય તો મારા બાપાને તમારે ઘેર મોકલું.
હે હે કોમ પટી ગયો. હું ખોટી નાટક કરવા એની બધું સાફ કરી નાખ્યું.
રેડી રેડી. હા કશો કશો.
મારી માની છોકરાને મુઠ્ઠો ભરીને માટી નાખી છે મોય.
ના હોય તો
હા બસ.
ના હોય તો બેહો, સાબા મેલું.
ના
ના બે હું ને એ તો તાર બાપો આવે એટલે આવશું કાલ બાર.
હા, મારા બાપુ તો અંદર બેહો કે.
હેઠ એ વાત
હા
એ તો આમ તો તાર બાપુ અમોન ખોરતા ખોરતા આવશે.
હા,
તાણ
તાણે ઓહો
કાકાની વાત કરી મન.
તમારે
એટલે ના
પાણી પાણી નહીં પીવું? હા લે.
પાણી તો પછી કસળ કસળ થાય, પછી પીજો જાતે.
ગોળા ભરી ભરી નાખજો.
મારી મારી છોકરા ગામમાં ફરી ફરીને થાય છે, ભૂખ લાગી છે, કસડિયું ખાઈએ થોડું એટલે કોમ આપણું થઈ જાય. બલ્યા, એ બલ્યા, ઓ ડબો લાય કસડિયાનો.
હા બોલો બાપા.
હાય હે રોપી હરે કૃષ્ણ.
લ્યો બાપા. બાપા મારી વાત સાંભળો,
આજે તારી વાત તેલ પીવે તને તારે ભૂખ લાગી છે કને પોણી પર થાય.
મારી વાત જ વાપરતા નહીં.
તારી વાત શું પડવી છે? આ ત્રીજો ડબ્બો પૂરો થયો. માટું બલ્યા મારું ખરું.
હું છે બાપા કે લ્યો પાણી.
એટલે માટું છે મારે કસર કસર થાય છે.
પણ બાપા મને તો શું કસર્યું ભાવા છે મળતોય નહીં કસર્યું, તમે મેલી જાય એમના એમ છે.
માં કસરિયા માટું હારું ગળમાં આવી ગયું છે. ખબર છે મને લાગે છે આ બધો મેણો માર્યો છે એટલું લોથા પડ્યા.
પણ બાપા
હા, કોઈ આવ્યું ઘેર આપણે?
કડવોબા અને શિવબા બે આયા હતા ને મારા હગાનું કહેતા હતા કે તાર હગું કરાવે છે, તાર બાપાને કહેજે.
સો ટકા
શેમ સો ટકા ભાગું હગું?
તારો ભા કળો ભા થોડો આગો ભાગ છે તો અહીં ઘરની અંદર આગો ભાગ છે તો
ઓ અંદર ગયા હતા ઘરમાં કે કલર જબરદસ્ત કરાયો છે, શિયા ગોમના મજૂર છે એવું કહેતા હતા બાપા. હું છું
તળાનું બુદ્ધિ નહીં.
પણ બાપા મારા હું હગું કરાવવા આવ્યા તો થોડા હું રોકું ઘરમાં જવાનું કે તાર હગું થઈ જાય એમ કહેતા હતા. હું છું પણ લાફા મેલો છો પણ
આ એ એ એ ખોલી કરવા એ ઓમાં માટી નાખી છે કસરિયામાં.
પણ એને એવું કા નાખી જાય તો હગું લઈને આવ્યા હતા
મેણું માર્યું તું કે હું મને ખબર છે રસ્તા મળ્યો તો કે તમારે કોમ નહીં કસરિયું ખાવાનું, એટલે આ માટી નાખી ગયો છે, મને ખબર પડી જઈ. લાય પાણી. હા
પણ
હા, માટું બાટું બધું પેટમાં ખબર ફેલ જ ગયું કા નાહી દે કસરિયું વિશે બળ્યા છે.
ફેલ ગયું. અને
હું સબક શીખવાડું છું, જો તું ખાલી
એ હગાનું બોનું કાઢીને આવ્યા હતા.
તારા મન બુદ્ધિ છે. હવે મારી માની જોર મારા કસડિયામાં જો ધૂળ નાખી હોય તો એની જિંદગીમાં ધૂળ નાખી દઉં આખી. ના ના, અને મારી માની છોકરા હવે હેડ્યો છે વાઘો. હા મિત્રો, વાઘો હેડ્યો છે મારા કસડિયામાં, શિયાળાના કસડિયામાં ધૂળ નાખી દે, એની જિંદગીમાં ધૂળ નાખી દઉં. ના ના, અવશ્ય કોમેન્ટ કરજો. બીજો ભાગ જોવો હોય તો વાઘો હેડ્યો છે એવું થશે તમને ખબર પડશે ને, એ જોઈ લેવું.